મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ કથામાં આપ સૌનું સ્વાગત.
નમસ્કાર મિત્રો, નવરાત્રીના અષ્ટમીના દિવસે માં દુર્ગાના આઠમા સ્વરૂપ આદિ શક્તિ મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. દેવી ભાગવત પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે ભગવાન ભોલેનાથની સાથે તેમની અર્ધાંગિની તરીકે મહાગૌરી હંમેશા વિરાજમાન રહે છે. મહાગૌરીનો વર્ણ ગૌર એટલે કે સફેદ છે અને તેમના વસ્ત્રો અને આભૂષણો પણ સફેદ રંગના છે. માતાનું વાહન વૃષભ એટલે કે બળદ છે, જે ભગવાન શિવનું પણ વાહન છે. માતાનો જમણો હાથ અભય મુદ્રામાં છે અને નીચેના હાથમાં દુર્ગા શક્તિનું પ્રતીક ત્રિશૂળ છે. મહાગૌરીના ઉપરના હાથમાં ભોલેનાથનું પ્રતીક ડમરૂ છે. ડમરૂ ધારણ કરવાને કારણે માતાને શિવા નામથી પણ ઓળખવામાં આવે છે. માતાનો નીચેનો હાથ તેમના ભક્તોને અભય આપતો વર મુદ્રામાં છે અને માતા શાંત મુદ્રામાં દેખાય છે. પૌરાણિક કથા અનુસાર પર્વતરાજ હિમાલયના ઘરે જન્મ લીધા બાદમાં પાર્વતીએ પતિ તરીકે ભોલેનાથને પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી. તપસ્યા દરમિયાન માતા હજારો વર્ષો સુધી નિરાહાર રહ્યા, જેના કારણે માતાનું શરીર કાળું પડી ગયું. માતાની કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈને ભોલેનાથે મા પાર્વતીને પત્નીના સ્વરૂપે સ્વીકાર્યા અને માતાના શરીરને ગંગાના પવિત્ર જળથી ધોઈને અત્યંત કાંતિમય બનાવ્યું. ગંગામાં સ્નાન કરવાથી માતાનું સ્વરૂપ ગૌર વર્ણ થયું, જેના પછી મા પાર્વતીના આ સ્વરૂપને મહાગૌરી કહેવામાં આવ્યું. બીજી પૌરાણિક કથા અનુસાર કાલરાત્રિના સ્વરૂપમાં તમામ રાક્ષસોનો વધ કર્યા બાદ ભોલેનાથે દેવી પાર્વતીને કાળી કહીને ચીડવ્યા હતા. આ વાતથી ઉશ્કેરાઈને માતાએ પોતાની ત્વચાને શુદ્ધ કરવા માટે ઘણા દિવસો સુધી કઠોર તપસ્યા કરી અને બ્રહ્માજીને અર્ઘ્ય અર્પણ કર્યું. દેવીની તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેમને હિમાલયના માનસરોવરમાં સ્નાન કરવાની સલાહ આપી. બ્રહ્માજીની સલાહને માનીને મા પાર્વતીએ માનસરોવરમાં સ્નાન કર્યું, જેના પછી માતાનું સ્વરૂપ ગૌર વર્ણ થયું. આથી માતાના આ સ્વરૂપને મહાગૌરી કહેવામાં આવ્યું. તમને જણાવી દઈએ કે મા પાર્વતી જ દેવી ભગવતીનું સ્વરૂપ છે. દેવી ભાગવત પુરાણ અનુસાર મહાગૌરીની પૂજા માત્રથી ભક્તોના તમામ પાપ ધોવાઈ જાય છે અને વ્યક્તિ અક્ષય પુણ્યનો અધિકારી બને છે. જય મહાગૌરી.